તમારાથી દહીં ઢેફા જેવું નથી જામતું અને દહીંમાંથી પાણી છૂટે છે તો આ વિડીયો પૂરેપૂરો જોજો. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે થોડું પાણી ઉમેરી દેવાનું છે અને તેમાં આપણે 1 લીટર દૂધ ઉમેરી દઈશું. દૂધને સારી રીતે આપણે ગરમ કરી લેવાનું છે. પાણી ઉમેરેલું છે તેને લીધે આપણા પેનમાં દૂધ ચીપકશે નહીં. વચ્ચે વચ્ચે આપણે ચલાવતા પણ રહેશું દૂધને. જ્યારે પણ આપણે દૂધ ગરમ કરીએ છીએ એટલે દૂધમાં એક ઉભરો આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ છીએ, પણ એવું નથી કરવાનું. દૂધમાં આપણે 5 મિનિટ માટે વધુ ઉકાળવાનું છે, કારણ કે અત્યારે દૂધ ચોખ્ખું નથી મળતું, તેની અંદર પાણી ઉમેરેલું જ હોય છે. આ પાણીને લીધે જ આપણું દહીં એકદમ પરફેક્ટ નથી જામતું. 5 મિનિટ માટે આપણે દૂધને વધુ ઉકાળીશું, જેથી દૂધ આપણું એકદમ ઘટ બની જશે. દૂધને આપણે સારી રીતે ઠંડુ કરી લેવાનું છે, પણ બહુ ઠંડુ નથી કરવાનું. આંગળી સહન કરી શકે તેટલું ગરમ રહે ત્યાં સુધી જ આપણે તેને ઠંડુ કરવાનું છે. પછી 1 ચમચી આપણે દહીં ઉમેરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને આપણે જામવા માટે દહીંને રાખી દેવાનું 5 કલાક માટે. 5 કલાક પછી તમે જોઈ શકો છો દહીં આપણું એકદમ પરફેક્ટ જામેલું છે. આ રીતે દહીં જમાવશો એટલે તમારા દહીંમાંથી પાણી પણ નહીં છૂટે. રેસીપી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને